વડોદરાના સોમા તળાવ વિસ્તારમાં એક શરમજનક ઘટના સામે આવી છે. મકર સંક્રાંતિ પર્વ દરમિયાન છ વર્ષની માસૂમ બાળકી સાથે નશામાં ધૂત યુવકે અડપલા કર્યા હોવાની ઘટના સામે આવી. આ ઘટનાથી વિસ્તારમાં ભારે રોષ ફેલાયો છે. બાળકીના પરિવાર દ્વારા તાત્કાલિક કપુરાઈ પોલીસ મથકે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી. હાલ પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, હમણાં જ વડોદરામાં નવા યાર્ડની અંદર એક પંદર વર્ષની માસૂમ દીકરી સામૂહિક બળાત્કારનો ભોગ બની. હજુ એની સાંઈ તો ભૂસાઈ નથી અને અત્યારે આજે ઉત્તરાયણના દિવસે જાણવા મળ્યું કે એક છ વર્ષની નાની માસૂમ દીકરી પર એક વ્યક્તિએ પીધેલી હાલતમાં હવસખોરે, એને હવસખોર જ કહેવાય, કેમ કે એક દીકરીની ઉંમરની દીકરી ઉપર જો એ કુદ્રષ્ટિ નાખે એને હવસખોર જ કહેવાય. એ હવસખોરે આ છ વર્ષની માસૂમ દીકરી પર અડપલા કરે, એના ગુપ્તાંગના ભાગ ઉપર એને હાથ ફેર્યો. આ તો શુકર મનાવો કે ઉત્તરાયણ જેવો તહેવાર હતો અને ધાબા ઉપર બે ત્રણ વ્યક્તિ, એના પપ્પા પણ હતા, એ પતંગ ચગાવવામાં મશગુલ હતા અને એમનું ધ્યાન ગયું નહીં તો છોકરી બચી ગઈ. જો એકાંતના સ્થળે કદાચ આ છોકરી એને મળી ગઈ હોત તો ખબર નહીં અત્યારે શુંનું શું એ છોકરી સાથે થઈ ગયું હોત. એટલે મારું ખાસ કહેવું છે કે દિવસે ને દિવસે આવી નાની નાબાલિક સગીર દીકરીઓ ઉપર જે છેડતી છે, અડપલા, શારીરિક અડપલા અને બળાત્કારની ઘટનાઓ વધતી જઈ રહી છે, તો ખરેખર આ એક અતિ ગંભીરતાનો વિષય છે. સરકારે અને પોલીસ પ્રશાસને આ બાબતે વધારે કડક થવાની જરૂર છે, કાયદાનો કડક અમલવારી કરવાની જરૂર છે અને દોષીઓ જે હોય એમને કડકમાં કડક સજા મળે. બીજું એ પણ જાણવા મળ્યું છે કે જે આરોપી છે એ પીધેલી હાલતમાં, તો આજે ઉત્તરાયણના દિવસે કદાચ દવાખાના ખુલ્લા નહીં હોય પણ દારૂના અડ્ડા અત્યારે સો ટકા તહેવારમાં ધમધમી રહ્યા હશે.